નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. તો આજની માહિતીમાં આપણે જે અત્યારે છેલ્લા 2 દિવસ થયા કમોસમી વરસાદના હિસાબે જીરું અને ચણા જેવા પાકમાં જે નુકસાની આવી રહી છે, તો એ નુકસાની સામે આપણે ખેતીમાં ખેડૂતોને શું પગલાં લેવા એના વિશે થોડીક માહિતી આપશું. મિત્રો, છેલ્લા 2 દિવસમાં ખરાબ વાતાવરણ, અમુક અમુક જગ્યાએ વરસાદી માહોલ બની ગયેલો હતો, અમુક જગ્યાએ વધારે વરસાદ પડવાથી જીરા અને ચણાના પાકની અંદર વ્યાપક નુકસાન જોવા મળેલું છે. જેમાં પીળા પડવાના, ફાલ ખરવાના, અમુક વાતાવરણ ખરાબના હિસાબે જીવાતોનો ઉપદ્રવ આવે છે અને ભેજવાળું વાતાવરણ કન્ટિન્યુ જે રહ્યું એ પણ આપણે હિસાબે નવા નવા રોગ જીવાતના ઉપદ્રવ જોવા મળેલો છે અને આ વરસાદના હિસાબે ખેડૂતોને નુકસાન સહન કરવું પડેલું છે. અને મિત્રો, આના સામે અત્યારે જોઈએ આપણે તો ઘણા મિત્રો એટોલ, સમૃદ્ધિ, મેરાકી આ બધા છે જે બાયોસ્ટિમ્યુલન્ટ છે એ વાપરેલા છે અને ઘણા ખેડૂતોને એટોલનો જે એડવાન્સ ઉપયોગ કરેલો હતો એની અંદર ખેડૂતોને સારો એવો રિઝલ્ટ મળેલા છે. અને એટોલને એ બધી વસ્તુ જે આ બધા ખેડૂતો હવે તો ઘણા વિડીયો આપણે બનાવેલા છે આપણી ચેનલ યુટ્યુબમાં BK Agrotech છે, એની અંદર તમે જ BK Agrotech channel ખોલશો એટલે પ્લે લિસ્ટની અંદર જુદા જુદા પાકોના આપણે ખેડૂતોના જે અભિપ્રાય ખેડૂતે આપેલા છે એના વિડીયો આપણે અપલોડ કરેલા છે. એટલે તમારે જો એ વિડીયો જોવા હોય તો તમે એક તો બીકે એગ્રોટેકની ચેનલ યુટ્યુબમાં ખોલીને એમાં જે પ્લે લિસ્ટ લખેલું છે, પ્લે લિસ્ટ ઉપર દબાવશો એટલે તમને કેટેગરી વાઇઝ અલગ અલગ છે, કોબી છે, ફુલાવર છે, એના બધાના વિડીયો તમને અલગ અલગ કેટેગરી વાઇઝ, ભીંડાના છે, મરચીના છે, જીરુના છે, ચણાના છે, આ બધા વિડીયો અલગ અલગ કેટેગરી વાઇઝ છે, એટલે તમારે ગોતવા ન પડે. એની અંદર તમને બધા પાકની માહિતી મળી જશે. તો અત્યારે આપણે ખાસ જોવાનું છે કે આ જે વરસાદના હિસાબે આપણે જીરું અને ચણાના પાકમાં તમે શું દવા વાપરવી એના વિશે થોડીક ટૂંકમાં માહિતી આપશું. મિત્રો, અત્યારે આ જે એટોલ છે, એટોલના રિઝલ્ટ આ 4 વર્ષથી આ ખેડૂતો વાપરીને બધાને ખબર છે, તો એનો તમે ઉપયોગ કરી શકો છો. પંપે 30 ml નાખીને અને છોડવાની અંદર તાકાત અને મજબૂતાઈ અને રોગપ્રતિકારક શક્તિ વધી જાય એના માટે બહુ સારું કામ આપી રહ્યું છે અને બધા પાકની અંદર ખેડૂતો વાપરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, આ સમૃદ્ધિ છે, એ પણ એક બાયોસ્ટિમ્યુલન્ટ છે.
સીવીડ ઉપર આધારિત છે અને ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો વાપરીને સારું પરિણામ મેળવેલા છે. એનો પણ આપણે ડુંગળી, લસણ જેવા પાકની અંદર ખેડૂતો સામેથી ઉપયોગ કરીને લઈ જાય છે અને બહુ જોરદાર રિઝલ્ટ મળે છે, જે છોડવાની અંદર વિકાસ અને મજબૂતાઈ અને રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. ત્યાર પછી મેરાકી, જે ફ્લાવરિંગ સ્ટેજે બધાય વાપરે છે કે જેનેથી વધુ ફાલ, વધુ ઉપજ અને વધુ સારી ક્વોલિટી બનાવવાનું કામ કરે છે. એ છે મેરાકી, જે ઉત્પાદન વધારવામાં અને ક્વોલિટી બનાવવામાં અને છોડવાનો વિકાસ સારો કરે છે એના માટે. મિત્રો, આ બધી પ્રોડક્ટ વાપરે છે. ત્યાર પછી અત્યારે જે કમોસમી વરસાદના હિસાબે ફૂગનો ઉપદ્રવ વધારે હોય, એમાં ઘણી બધી પ્રોડક્ટો આપણે રેન્જ આવે છે. એમાંથી કોઈ પણ એક બે પ્રોડક્ટ તમે એકથી બે સ્પ્રે તમે લઈ શકો છો. જો શરૂઆતના સ્ટેજમાં હોય તો આ માસ્ટર અને માસ હાલે છે. ત્યાર પછી જે પાછળના દાણા ચડવાની અવસ્થા હોય અને કોઈને કાળિયાની અસર હોય, એમાં જટાનિલ, ગેલન્ટ ને ટ્રોફી આવે છે. અને અત્યારે જનરલ જે આ પેશન એક અત્યંત આધુનિક ફૂગનાશક છે પેશન, જેની અંદર ટેબુકોનાઝોલ અને ટ્રિપ્લોસ્ટ્રોબિન 25% અને ટેબુકોનાઝોલ 50%નું કોમ્બિનેશન છે. આ એક બહુ સારું અને અત્યંત આધુનિક ફૂગનાશક છે, જે દરેક ફૂગને સારી રીતે કંટ્રોલ રાખે છે અને સારામાં સારા રિઝલ્ટ મળે છે. ત્યાર પછી અત્યારે આ ક્લોરોથેનોનિલ 75% જે પાવડર છે, આ પણ બધા ખેડૂત મિત્રો વાપરીને જે છેલ્લે કાળી ચરમી આવે છે એમાં એડવાન્સ પ્રિકોશનમાં ઉપયોગ કરી શકે છે. મિત્રો, આ હતા બધાય અત્યારે કમોસમી વરસાદના હિસાબે આવતા જે પીડાશના અને જે ફૂગના રોગ હોય એના વિશે આપણે ટૂંકમાં માહિતી આપેલી છે. ત્યાર પછી મિત્રો, અત્યારે પહેલાં તો તમારે જ્યારે દવા છાંટો છો ત્યારે એક તો સવારમાં જ્યારે ભેજવાળું વાતાવરણ હોય અને જ્યારે ત્યારે તમે દવા છાંટવાનું ટાળજો. સાંજના સમયે સૂકું વાતાવરણ હોય ત્યારે દવા છાંટવાનું પસંદ કરજો. બીજું મિત્રો, જ્યારે તમે દવા છાંટો ત્યારે અત્યારના સમયની અંદર જે સ્પ્રેડર આવે છે એ સ્પ્રેડરનો ઉપયોગ કરજો, જેથી દવાની એફિશિયન્સી અને કાર્યક્ષમતામાં વધારો થાય છે. એના માટે સ્ટીકરનો ઉપયોગ ખાસ કરજો. તો મિત્રો, આમાં અત્યારે આ વિડીયો મારફતે તમને જે આ જે અત્યારે વરસાદના અનિયમિત વરસાદને કારણે જે છોડવાની અંદર તાકાત અને મજબૂતાઈ લાવવામાં અત્યારે એટોલ, સમૃદ્ધિ અને મેરાકી અત્યારે બહુ ખેડૂતોને સારા પરિણામ મળેલા છે. તો તમે પણ આનો ઉપયોગ જે ખેડૂતે નથી કરેલો એ ઉપયોગ કરીને સારામાં સારું પરિણામ મેળવી શકશો. Thank you, આભાર.